ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે. તારીખ 20/5/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ, વરિયાળીના વાહનની હરાજી લઈને. વરિયાળીના બજાર આજે એકંદરે સારા કહેવાય. જનરલ બજાર 1200થી માંડીને 1500, 1550 સુધી જાય છે. ઊંચામાં હજી 50 વાહનની અંદર એવું કંઈ ખાસ નામ પડ્યું નથી. 1650, 1685, 90ના નામ પડ્યા છે. વાહનની આવક છે 100થી 130 વાહન છે. રવિવારની રજા ગઈ એટલે સોમવારે આવક પણ સારી છે આજે. તો ચાલો જોઈ લઈએ હરાજી. વરિયા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભાઈ 1450, ભાઈ 1450 રૂપિયા, 50 રૂપિયા 50.
મારું નથી. તો હો વાળું મારું હોય તો આપણે મફત દેવું તમને.
ભાઈ 1450,
હે ચંદુભાઈ?
ભાઈ 1450 રૂપિયા, 50 રૂપિયા 50, 55, 60, 65, 70, 75, 80, 85, 1500, 1500, 5, હાલે 10, 15, 20, 25, 30, 35, 30 રૂપિયા, 215 30. હા,
સુપર છે મામા, કાંઈ ઘટે નહીં.
35, હાલ વિશાલ, હાલ વિશાલ, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600, 5, 10, 15, 20, 20 રૂપિયા, 1620 રૂપિયા, 20 હજાર.
1620 કરના ભુવન.
ભાઈ 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, ભાઈ 1400, ભાઈ 1400 રૂપિયા, 14, 1350 લીધું. ભાઈ 1350 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 80, 95, 90, 95, 1400 ચંદુરા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80, ભાઈ 1480, 85, 90, 95, 1500, 5, 10, 5 રૂપિયા, ભાઈ 1505 રૂપિયા, 5 લોકો.
1505 રૂપિયા.
ભાઈ 1250, ભાઈ 1250 રૂપિયા, 55, 80, 95, 90, 95, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 1350, ભાઈ 1355, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1400, 5, ભલે ના પાડ, મારે લખાવવું ને. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, ભાઈ 1500 રૂપિયા, 1500 પાણી લાવી.
1500,
ભાઈ 1450, ભાઈ 1450 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500 પૂરા, 1500, 5, 10, 15, 20, 25, 30, 25 રૂપિયા, 15 25, ભાઈ 1525 રૂપિયા, 25 હજાર.
1525.
ભાઈ 1400, ભાઈ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, ભાઈ 1400, ભાઈ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 14 1350, હાલો, 55, 80, 95, 90, 95, 1400 આવી. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80, ભાઈ 85, વિશાલ, 90, 95, 1500, 5, 10, 15, ભાઈ 1515 રૂપિયા, 15 આ લોકો.
15 15. દાણો કલર કટિંગ વાળો છે એ.
હા, થઈ ગઈ, થઈ ગઈ.
ફૂલ ગેરંટી ભાઈ આમાં પરસોત્તમભાઈ.
હા, ભાઈ 1400, ભાઈ 1400 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, ભાઈ 1500 5 50, 5, 10, 5, 10 રૂપિયા, 10 આવી ગયા ભાઈ, 10 રૂપિયા, 10 રૂપિયા,
ઉપર છે શેઠ. 1510 રૂપિયા અનિલ.
1510 રૂપિયા. મોટો દાણો, પ્લસ કલર વાળો.
હલાય નામ બોલ. બસારતભાઈ,
50 રૂપિયા, 50 રૂપિયા, 50, 14 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 ભાઈ, બસો 15 40, 15 40, ભાઈ 1540 રૂપિયા, 40 હજાર.
1540.
ભાઈ 1400, ભાઈ 1400 રૂપિયા, 1400 દીપક 14 55, 80, 85, 90, 95, 95, ભાઈ 1300 1400, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 55, 60, 65, 70, 75, 75, ભાઈ 1400.
સારું છે.
1575.
60, 65, 70, 85, 90, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65, 15, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા, 95, 1600, 5, 10, 15, 20, 25, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 16 50 વિચાર હે, 55, 60, 65, 70, 75, 80, 85, ભાઈ 1685 રૂપિયા, 85
1685.
1685 અજંતા.
સુપર માલ.
એક તેમાં ઓને મારું વસ્તુ કઈ નથી લીધી એમ.
55, 60, 65, 70, 80, 85, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 30, 25, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600, 5, 10, 15, ભાઈ 16 15, ભાઈ 1615 રૂપિયા બધું.
હા, લખાઈ ગયું. 1615 રૂપિયા. મોટો દાણો, લાંબો.
એ મોટો દાણો છે ભાઈ.
1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, ભાઈ 1500, ભાઈ 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1500, 1500 ચાલે ચંદુ બોલા જેવું જ છે. 1500, 1400 40, 50 રૂપિયા, 50, 1450, 1450, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, ભાઈ 1545 રૂપિયા, 45 અનિલ.
1545. મોટો દાણો.
આ સુરેશ લેવા વાળો છે.
બોડી એક તારું આવે બોડી, ઈશ્વરભાઈ બોડી.
ભાઈ 1250, ભાઈ 1250 રૂપિયા,
હારું હારું.
એટલે એ ચિઠ્ઠીઓ તો લાવો એ. આપે આપે ભાવ તો લખવાઈ દો બસ.
1250,
આગળની નથી લઈ જવી.
1250 રૂપિયા
હાલો ભાઈ જશે પછી મને બોલવા.
ભલે બસ 1250.
હારું હારું છે.
અરે 1250 કરાય ભાઈ, 55, 60, 65, 70, 80, 90, 95, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 85, 95, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, ભાઈ 1440 રૂપિયા 40.
બે નંબર ચંદુ હંસરાજ, બે નંબર. 40 ચંદુ હંસરાજ.
1440, ઝીણો દાણો પણ કલર વાળો.
ભાઈ 1300, ભાઈ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300, ભાઈ 1300, ભાઈ 1300 રૂપિયા, 1300.
એટલે જોવા તો દીજો. મોટો શટર ખુલ્લું રહ્યું અહીંયા.
ભાઈ 1300 રૂપિયા, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 55, 80, 95, 90, 95, 14, 95, 1395 રૂપિયા.
1395, 1395, કલર વગરનો માલ પણ દાણો સારો.
જોબાળા લગડી માલ આવશે.
ભાઈ 1400, ભાઈ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400.
ફૂલ ગેરંટી વાળો માલ.
ભાઈ 1400, ભાઈ 14, 1350 હાલ ભાઈ 1350 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 55, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70,
જસાભાઈ જોબાળા ડીએમ.
હાલો ભાઈ, સુપર રેફડા છે.
75, 80, 95, 85, ભાઈ 1485 રૂપિયા, 85 રૂપિયા, ચંદુ.
હાલો ભાઈ, સુપર માલ છે, રેફડા રેફડા.
1485, મોટો દાણો.
એ સુરેશભાઈ લખજો રેફડા.
50 રૂપિયા, 50 રૂપિયા, 50, 1350, ભાઈ 1350 રૂપિયા, 50 રૂપિયા, 50.
સારું સુપર કલર વાળું.
એટલે જતું 1350, ભાઈ 1300, 1350, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 95, 1300, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70, 1470.
જો ઊંડો હાથ નાખેલો છે.
1470 રૂપિયા, મોટો દાણો.